બોટાદમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર રાજુભાઈ ધાંધલના વિડીયોએ ચર્ચા જગાવી, જેમાં તેમણે ચીફ ઓફિસર માનસિક ત્રાસ આપતા હોવાનો આરોપ લગાવ્યો છે. વિડીયોમાં જણાવ્યા અનુસાર બોટાદ નગરપાલિકા પાસે હાલ એક ફાયર વાહન કાર્યરત છે. બીજું વાહન બની ગયું હોવા છતાં ચીફ ઓફિસર મંગાવતા ન હોવાનો આરોપ લગાવ્યો છે. મુંબઈ ખાતે 1.5 મહિનાથી ફાયર વાહન તૈયાર થઈ ગયા છે, છતાં ચીફ ઓફિસર પાર્થ ગોસ્વામી વાહન ન મંગાવતા હોવાનો આરોપ લગાવ્યો. તો શહેરી વિકાસ યોજના અંતર્ગત ચાલતી બસ સેવામાં ગેરરીતિ થતી હોય જે મામલે રાગ દ્વેષ રાખતા હોવાનું વાયરલ વિડીયોમાં કારણ દર્શાવ્યું છે. સાથે જ તેમણે એમ પણ જણાવ્યું છે કે જવાબદાર અધિકારી જ્યારે પણ પુરાવા માંગશે ત્યારે આપવા તૈયાર છું.
બોટાદ નગરપાલિકા દ્વારા 15મા નાણાં પંચ અને જિલ્લા આયોજનની ગ્રાન્ટ તળે 2 મિની ફાયર ટેન્ડર ખરીદ કરવા અંગેની તમામ પ્રક્રિયા જેમ પોર્ટલ પર પૂર્ણ કરવામાં આવેલ છે. 15મા નાણાં પંચ અંતર્ગત ખરીદ કરવામાં આવેલ વાહન છેલ્લા 1.5 માસથી તૈયાર થઈ અને મુંબઈ ખાતે ધૂળ ખાય છે. એજન્સી દ્વારા અમોને ડિલિવરી માટે પણ જાણ કરેલ, પરંતુ chief officer શ્રી દ્વારા અમારી સાથે જે શહેરી બસ સેવાનું ગેરકાયદેસર સંચાલન થાય છે તે બાબતનો મુદ્દો અમારે અને ચીફ ઓફિસર વચ્ચે ઉપસ્થિત હોય, જેનો રાગદ્વેષ રાખી અમોને માનસિક ત્રાસ આપવામાં આવે છે, ટોર્ચર કરવામાં આવે છે.
તો અમરેલી બ્લેડ કાંડમાં સૌથી મોટો ખુલાસો, ફક્ત 10 રૂપિયાની શરતમાં પોતાને ઈજા પહોંચાડી. બાળકોએ 10 રૂપિયાની શરતમાં હાથ પગ પર કાપા માર્યા. અમરેલીના બ્લેડ કાંડ મામલે પોલીસની પ્રતિક્રિયા સામે આવી છે. એએસપી જયવીર ગઢવડી કહ્યું છે કે નિવેદનો લેવાયા છે, બાળકો, શિક્ષકો, વાલીઓના નિવેદનો લેવાયા. બાળકોએ જાતે જ પોતાને બ્લેડ મારી હતી. એએસપી કહી રહ્યા છે 20થી 25 બાળકોએ જાતે બ્લેડ મારી, પેન્સિલ શાર્પનરથી બ્લેડનો કાપો માર્યો. બનાવમાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ સામે નથી આવી. આવું ફરી નહીં કરે તેવી બાળકોની બાહેંધરી પણ લેવાઈ.